તો દ્વારકામાં જગત મંદિર ઉપર એક ડ્રોન ઉડતું દેખાયું હતું. ત્યારે વહેલી સવારે જગત મંદિર શિખર ઉપર ડ્રોન દેખાતા તંત્ર પણ હરકતમાં આવી ગયું હતું. ત્યારે ડ્રોન કેમેરા દ્વારા ચારથી પાંચ મિનિટ સુધી શૂટ કરવામાં આવ્યું હતું. ત્યારે ફરજ પરના પોલીસ જવાનો દ્વારા આ ડ્રોન ચલાવનારને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે મંજૂરી વગર ડ્રોન ઉડાવનાર આ મુંબઈનો રહેવાસી અને યુટ્યુબર હોવાનું સામે આવ્યું છે. ત્યારે મંજૂરી વગર ડ્રોનથી શૂટિંગ કરતા પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય દ્વારકાથી. ત્યારે દ્વારકામાં જગત મંદિર ઉપર ડ્રોન ઉડતું દેખાયું હતું. ત્યારે વહેલી સવારે જગત મંદિરના શિખર પર ડ્રોન દેખાતા તંત્ર પણ હરકતમાં આવી ગયો હતો. ત્યારે ડ્રોન કેમેરા દ્વારા ચારથી પાંચ મિનિટ સુધી શૂટ કરવામાં આવ્યું. ત્યારે ફરજ પરના પોલીસ જવાનો દ્વારા આ ડ્રોન ચલાવનારને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારે મંજૂરી વગર ડ્રોન ઉડાવનાર આ મુંબઈનો રહેવાસી અને યુટ્યુબર હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે મંજૂરી વગર ડ્રોનથી શૂટિંગ કરતા પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે.